આ તો આ નો હાલે હે શીલો?
ના ના, કાચા હોય.
તો અમુક અમુક તો ફૂકાઈ ગયા.
તાર ખાઈને ઘરે ચાય લઈ આય જા.
એ વાડામાં છે.
હા ઈ.
મજામાં, જય માતાજી, જય મોગલ. તો જો અત્યારે આપણે કાલે હવન હતો, તો હવન અત્યારે વિધિ પતી ગઈ છે અને આજે આપણે રોકાણા છે સાસરિયામાં.
કેમ છો? હું બોલું. મારા વાળા
કાઢી નાખો.
તો જો અમારે કાકા આવ્યા છે બહારથી ઘઉં હારા કરવા.
ના ના, ભલે બાંધી.
રામા કાકા
હા, આમ તો જો.
અહીંયા જોવો તમે, ઘઉં હારા કરવા આવ્યા.
રૂમાલ કાઢ નાખ.
નાના રૂમાલ હું કેમ કાઢવો?
દેશી માણા હારા લાગે, ભલે રહ્યો. દેશી માણા હારા લાગે.
એટલે એમાં શું ઘઉં હારા કરવા સફેદ ના છે, સફેદ.
હું આવ્યા તમે ઘઉં હારા કરવા આવ્યા? તો જો ઘઉં હારા કરવા આવ્યા. અને જો સામે બેઠા મારા ફઈજી છે, મોટા ફઈજી, આ બોટાદ રહે છે, એ પણ ઘઉં હારા કરવા આવ્યા છે.
બોટાદના લીલમાં આયા હતા, પણ 5 દિવસ માટે રોકેલ છે.
હા હા, લીલમાં આવ્યા હતા તો 5 દિવસ કે રોકાઈ દે ને આપણે ઘઉં હારા કરાવતા જઈ. અને બસ બીજું તો કાંઈ નહીં, આજે છે ગૌણી જમાડવાની છે, કારણ કે એક મારી ભત્રીજી એક્સપાયર થઈ ગયેલી છે ચૈતર મહિનામાં, તો એના નામની ગૌણી જમાડવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો તો હું તમને બતાવું. તો જો અત્યારે ગૌણી બુદ્ધિ જમવા બેઠ્યું છે અને આ છે મારી ભત્રીજી અને એક મારા ભાઈની અહીં રહે છે નાવડા, તો જાગુ એનું નામ છે અને એ સાસરે હતી અને એક્સપાયર થઈ ગયેલી છે. તો એના માટે જો આ ગૌણી આપણે જમાડી, કારણ કે ચૈતર મહિનાનો આજે છેલ્લો દિવસ છે અને હું આવેલો છું મારા સાસરિયામાં અને આ મારા બેનનું ઘર છે અને બાજુમાં હતો મારા કાકાજીના ઘરે કાલે હવન અને ઘઉં સાફસૂફ થઈ રહ્યા છે. જો તમે તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આ છે આ મારા બનેવી છે અને આ મારો સાળો છે અને આ મારા ભાઈનો છોકરો છે મેહુલ શોભાવતી, પણ એ લોકો રહે છે અહીંયા. અને આ ઘઉં હારા કરી મારા બેન છે અને ઓલા મારા પ્રિય કાકા છે રામા કાકા. બસ તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. કાસા ન ઉતારતી. તમારા કાવ્યાની બેન જો લીંબુ લેવા આવ્યા છે, કેટલા મસ્ત લીંબુ.
ઉતારે જો. હાલ એક વાર વઈ.
અમારા ફઈજી તો લીંબુ મફતમાં લેવા પગી ગયા છે. મફતમાં લીંબુ લેવા પગી ગયા અમારા ફઈજી. કેટલા લે કઈ નક્કી નથી.
આપણે લેલા અહીંયા જો, આમાં મોટા છે આનંદ.
ક્યાં છે મોટા? આ નથી હારા?
આનંદ એવું છે.
જો અહીંયા મોટા બહુ મસ્ત છે શીલો.
એમાં રસ ન હોય.
અમારે નીલેશભાઈ લીંબુ પાડી દે છે ને એમ બધા લઈ જાય છે. શું છે આમાં? આમાં હારા શીલો.
ફઈજીનું હે, તમે ફઈજીનું કેમ જાવ એમાં?
અમારે ભાઈ જો લીંબુ લેવા આવી ગયા મફતમાં.
આપણે આવી ગયા.
હા,
ના ના બટા, તમારે ક્યાં લઈ જવાના?
કેટલા લીંબુ છે, મસ્ત લીંબુ છે, નાના નાના છે. આ તો આ નો હાલે હે શીલો?
ના ના, કાચા હોય.
તો અમુક અમુક તો ફૂકાઈ ગયા.
તાર ખાઈને ઘરે ચાય લઈ આય જા.
એ વાડામાં છે,
હા, ઈની જો લીંબુડી 1 2 3 ને 4.
એ વાડામાં ક્યાં છે?
તો ઈ આ તમારી બેન ની 1 2 3 ને 4.
એમાંય છે એમ ને.
બીજો રાય. હા, આમાં આ ઓલા રાજકોટ વાળા લીધા છે ને એટલે નહીં બહુ ઝાઝા હોય કાંતિ.
નહીં આવું.
પછી આ હું જામુડો છે,
હા,
કેટલા ભેગા કર્યા જોવા જતા.
હું ઓલ પોર કેમ નથી આવ્યું?
મોટી જબર થેલી લઈને આવી, એટલા ભેગા કર્યા. આમાં તો ફઈ ભત્રીજી બે લેવા આવ્યા લીંબુ.
પાંચ એક 250 હોય તો ભરાય થાય મારે.
હા
અમે જાજુ વરિયાળી વાપરીએ.
હા, હું જામુડો છે હે શીલો? જામુડો.
લીમડો છે, મીઠો લીમડો છે.
તો આ છે મીઠો લીમડો, જોવો તમે
આ જો રીંગણા ટીંગાડ્યા છે બી કરવા, રીંગણાનું બી.
ક્યાં છે રીંગણાનું?
આયા.
જો હા, રીંગણાનું બી શિયાળામાં વાવી દેવાના.
હા હા, બી કરવાના પાકે.
હા, એટલે ઓળાના રીંગણા થઈ જાય. શું છે બટા? કાવ્ય કંઈક લઈ પવડો છે બટા, પરદેશી બાવળનો પવડો છે.
ઈ કે શિયાળામાં વાવો તો ઉનાળામાં થાય.
શિયાળામાં વાવી કે ઉનાળામાં થાય એમ.
હા, ઉનાળુ રીંગણી એમ.
તો અહીંયા મસ્ત લીંબુ છે.
પપ્પા, અહીંયા જો છે રીંગણા.
ચોમાસામાં થાય.
એ તો રીંગણા તો જોઈએ બટા, કારણ કે બહુ મસ્ત લીંબુડી છે, પણ લીંબુ બહુ આવેલા છે, પણ કાચા છે, કારણ કે રાજકોટ વાળા મહેમાન આવ્યા ને ઉતારી ગયા.
ચોમાસામાં વાવો ને તાર શિયાળામાં થાય.
એટલે બોલ, એ બધો વીડિયો મેકવાનો હોય.
હા, રાજકોટ વાળા મહેમાન બધા ઉતારી ગયા.
ઓલા જોવે તો ખરો ને, ટીનાબેન જોશે ઈ કે
ટીનાબેન જોઈ છે ને, ટીનાબેન કહે છે કે આ રાજકોટ વાળાનું કીધું એમ કે રાજકોટ વાળા લીંબુ લઈ ગયા.
હા,
જો મોટા બધા મોટા મોટા લીંબુ લઈ ગયા રાજકોટ વાળા, નાના નાના અમારે હાટું રાખ્યા છે, કારણ કે એમ એક દી મોટા પડ્યા. હા, વહેલા આવ્યા હતા બધા, પેલા ગામ પેલા આ ગામ વાહે રહ્યા એવું થયું.
ગામ વાહી ગયા એમને.
રાજકોટ વાળા ઠેલી ભરીને લઈ ગયા ને અમારે હાટું કાસા કાસા રહ્યા. જો આવા છે લીંબુ લાટ, કારણ કે 7-8 કિલો ઉતરે એમ છે, પણ કાસા છે.
એક બે બાપ દીકરો વહી હે.
કાસાનું વાસણું ન થાય.
ગાયો કરવાનું છે આપણે તો.
જો અહીં કેવું ટીંગાડ્યું, નજર ન પડે ને એટલે.
અરે
કાવ્યા, તું શું વીણ લાવી બટા?
લીંબુ હોય.
<laughs>
મમ્મી, પેલા બીજારું બહુ પીઠું.
તો હાલો, કારણ કે અમારે જૂનો વાડો છે, અમારા કાકાજીનો નાનો વાડો છે, તો આવ્યા છે અત્યારે.
અંજા લીંબુ તોડું છું. પપ્પા,
ચાર લીંબુડી છે કેટલી, એક આ કાવ્ય ઊભી, બે સામે ત્રણ અને આ ચાર.
કેમ પણ તોડ લીધું ને?
અને આ વાડો છે એ મારા બેનનો નેનો છે, તો એની સાવી આપણે લાવ્યા નથી.
કેમ પણ
જો અહીંયા ચાર લીંબુડી છે, લીમડો છે, આ જૂનો વાડો છે.
અંજો કેમ પણ તોડ લીધા ને?
જો અમારે કાવ્ય લીંબુ લાવી.
હાલે મમ્મી.
તો હાલો બધા લીંબુ ખાવા. ને હવે જામુડા આવે ને ત્યારે છે.
હાવ કઈ ઓલું છે લાસ્ટ.
લાડ છે પણ સાવી લાવ્યા નહીં ને.
સાવી લેતો, સાવી લઈ આવ,
રે ના.
આમાં લીંબુ ઘણા છે પણ આપણે સાવી લાવ્યા નથી.
હે, ખાઈને કઈ ચાવી આપો.
લઈ આવ.
તો
તો હું જઈએ છું.
નહીં
લેવા જઈએ કે નહીં બેટા એકલી? હે, તો હું ન આવું.
નહીં, તમે હાલો ને. નહીં, તમે હાલો.
ના ના, કાંઈ નથી તો કા ખોટું. એટલા લીંબુ ઘણા કાફાઈ થઈ રહ્યા ને, એટલા શરીર પ્રમાણે મને લાગતું નથી એટલા લીંબુ થઈ રહ્યા.
ખાઈ જો લીંબુ ને બોલ દાંતરડી ક્યાં લેવી?
તો હાલો લીંબુ વીણી લીધા છે. આ લઈ લે ને, અમુક અમુક પાકલ જ છે છેલ્લું.
એમાં નહીં. હે?
તો હાલો બીજા વાડામાં જવાનું છે, પણ સાઈ ઘરે લેવા જવી પડે એમ છે. તો કે સાઈબાઈ જો લેવા જઈશું તો જઈશું, નહીંતર કાંઈ નહીં. જોવો તમે પવડા તો આપણે પરદેશી બાવળના પવડા અને ગામડાની મોજ કંઈક આવી છે. કારણ કે આપણે ગામડે જ રહેવી, આપણે કઈ સિટીમાં રહેતા નથી, પણ ક્યારેક ક્યારેક આવવામાં જ આવી એટલે મજા આવે. તો આ બધા વાડા છે, જો બધા વાળેલા વાડા હોય અલગ અલગ, કોક આણપા વાળા, કોક આમ વાળા, પછી આવું બધું વાવી દે, શાક બકાલું ને લીંબુ ને જામુડા ને એવું બધું વાવી દે. પછી સિઝને સિઝને બધું ખાય, મહેમાન બેમાન અમારી જેવા આવે ત્યારે. તો બસ હાલો, બીજું તો કાંઈ નહીં, કારણ કે હવે જઈએ ઘર બાજુ. હાલો, ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. કારણ કે આપણે વાડામાં આટો મારવા આવ્યા છે એટલે, કારણ કે દેશી ઘણું બધાને આવું ગમતું હોય આટા મારવાનું. અને અત્યારે છે ઉનાળુ વેકેશન, એટલે બધા ગામડે જતા જ હોય. અને આ કંઈક ઝાડ છે જો નદી કાંઠે, શું છે ખબર નથી, પેલ પાપડો હોય એવું લાગે છે. તો બસ હાલો, તો મિલો ગયો છે ઓલી બધું છે મિલા કે ન્યા હોય તો વીણતો હોય થોડા ઘણા જે હોય. હે, કોઈ ન વડે લેતા હોય તમ તાર હારા હારા લેતા થેલી પણ વ્યા જાય. અંદર રવાય એવું છે. એટલે આમાં તો કાતરી છે કાવ્ય જો.
હાલો, હવે ઘરે જવાનું છે આપણે. તો હાલો ઘર બાજુ જઈએ આપણે. થાકી ગયા લીંબુ વીણી વીણી. કેટલા પવડા પડ્યા જો, દેશી પવડા, દેશી બાવળી ઉપર કેટલા પવડા આવેલા. તો હાલો જઈએ ઘર બાજુ. જો કે કઈ ઝાપલી હોય, મસ્ત ગામડાની ઝાપલી. હા, ઝાપલી બનાવેલી છે. કાવ્યની પાછળ રહી ગયા છે. હાલો તો હાલો જાય સીધા ઘરે. ખાઈશે ઘરે જઈને કાફે ખાવાનું મજા આવે ને ખાવાની.
નાના હતા તો બહુ ખાઈ લીધા, હવે શું ખાય?
પવડા લઈ લીધા છે અમારે. બસ તો હાલો, તો હવે આપણે જઈએ છીએ ઘરે. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાપા સીતારામ.